જે બી આપણને પ્રોબ્લેમ થાય છે એનું સોલ્યુશન આવે, આપણા વંશ હોય એમનો બી પ્રોબ્લેમ ના થાય એ માટે બધી. એના કુળદેવી હોવા બી જરૂરી છે ને. કુળદેવીની ખબર નહોતી એટલા માટે એમ કે કુળદેવી જાણવા હતા ઘણા સમયથી, લગભગ દસેક વર્ષથી બહુ બધી જગ્યાએ તપાસ કરેલી છે, પણ અહીંયા અમને સારું લાગ્યું એટલે અમે અહીંયા આવ્યા અને ઇન્ટરેસ્ટ બી રહ્યો એટલા માટે. મારું નામ વર્ષા કેયુરભાઈ કિનારીવાલા છે. આમનું નામ કેયુરભાઈ અશ્વિનભાઈ કિનારીવાલા છે. Kulvriksh આઈડી નંબર છે મારો છ્યાસી એકસો એકવીસ. અમે કિનારીવાલા એટલે વૈષ્ણવ વાણિયામાં આવીએ છીએ. મૂળ અમે સુરતથી હતા. અમે કુલવૃક્ષમાં આવ્યા ત્યાંથી અમને માહિતી સારી મળી. અમને અમારા કુળદેવીની નહોતી ખબર, એ અમને અહીંયાથી મળી છે. gotra બી નથી ખબર, એ gotra બી પણ અહીંયા જાણવા મળ્યું છે. અને ગામ બી નહોતી ખબર, એ ગામ પ્રોપર અહીંયાથી જાણવા બી મળ્યું છે. અમને આ કુલવૃક્ષની જાણકારી સોશિયલ મીડિયામાંથી મળી છે.